નમસ્કાર મિત્રો, આજના નવા વિડીયોમાં આપ સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ઘણા લોકોને મિત્રો વારંવાર માથામાં દુખાવાની સમસ્યાથી પીડાતા હોય છે. ઘણા લોકોને તો મિત્રો દવા જ્યાં સુધી લે નહીં ને ત્યાં સુધી એ લોકોને માથાનો દુખાવો ઉતરતો નથી અને વીકમાં 2 થી 3 વખત તો એવો દિવસ આવી જ જાય કે માથામાં દુખાવો થાય થાય ને થાય જ. અને જો તમે પણ મિત્રો દવા લેતા હોય ને માથાનો દુખાવો થતો હોય તો મિત્રો આજથી બંધ કરી દેજો. એની જગ્યાએ હું આજના વિડીયોમાં તમને એક બેસ્ટ હોમ રેમેડી બતાવવાનો છું કે માત્ર સીપ સીપ કરીને, એટલે કે ઘૂંટડે ઘૂંટડે નવ શેકું આ ડ્રિંકનું જો સાહેબ તમે સેવન કરો છો ને, અને એક વસ્તુની તમારે પેસ્ટ બનાવીને ફક્ત તમારા માથામાં આ રીતે લગાવવાની છે અને સાથે સાથે એ પેસ્ટને નાક આગળ રાખીને તમે જો સૂંઘો છો ને તો માત્ર 1 થી 2 જ મિનિટમાં ગમે તેવો માથાનો દુખાવો હશે ને એ ગાયબ થઈ જશે. ના એના માટે કોઈ તમારે મેડિસિન લેવી પડશે કે ના તમારે ડોક્ટર જોડે જવું પડશે. માત્ર હોમ રેમેડીઝથી, એટલે કે ઘરેલું ઉપાય, એવો સંજીવની ઉપાય હું તમને બતાવવાનો છું ને, તો માત્ર 1 થી 2 મિનિટમાં ગમે તેવો દુખાવો હશે માથાનો એ ગાયબ થઈ જશે. તો સૌ પ્રથમ મિત્રો જાણીએ કે માથામાં દુખાવો શા કારણે થાય છે, ત્યારબાદ હું આગળ વિડીયોમાં તમને ઉપાય જણાવું. એ પહેલા જો તમે ચેનલ પર નવા હો તો ફટાફટથી આવા જ વિડીયો જોવા સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો સૌ પ્રથમ જણાવી દઉં કે જે લોકોને અવારનવાર માથામાં દુખાવાની સમસ્યા થતી હોય તો એના માટેના મુખ્ય શું કારણ જવાબદાર છે. તો નંબર ફર્સ્ટ, એટલે કે પહેલા નંબર પર આવે છે કે કબજિયાત. કહેવાય છે મિત્રો કે ઘણા રોગોનું મૂળ છે કબજિયાત. હવે જે લોકોનું પેટ સાફ ના થતું હોય જેના કારણે ગેસ, એસિડિટી અને જો અવળો ગેસ થાય એટલે કે ગેસનું રિફ્લેક્શન આવે ને ઉપર આવે માથામાં ચડી જાય તો જેના કારણે મિત્રો ઘણા લોકોને માથામાં દુખાવાની તકલીફ થતી હોય છે. ત્યારબાદ મિત્રો બીજા નંબર ઉપર આવે છે કે ઘણા લોકો સ્ટ્રેસ લેતા હોય, ચિંતા કરતા હોય, તણાવ કરતા હોય, નાની નાની કોઈ બી બાબત હોય એમાં ગુસ્સે થઈ જવું, નાની નાની બાબતોમાં ચિંતા કરવી, આના કારણે મિત્રો એક મગજમાં ડિપ્રેશન થાય, એના કારણે પણ ઘણા લોકોને માથામાં દુખાવાની સમસ્યા અવારનવાર મિત્રો થતી હોય છે. ત્યારબાદ મિત્રો ત્રીજા નંબર પર આવે છે કે અપૂરતી ઊંઘ. એટલે ઘણા લોકો લેટ નાઇટ સુધી જાગ્યા કરે, એના કારણે મિત્રો જે ડ્યુરેશન હોવું જોઈએ 6 થી 7 કલાક જે ઊંઘ, 6 થી 7 કલાક જે સૂવું જોઈએ દિવસમાં, એ પૂરતી ઊંઘ ના લેતા હોય, એના કારણે મિત્રો બીજા દિવસે સુસ્તીનો અનુભવ પણ થાય અને અપૂરતી ઊંઘના કારણે પણ માથામાં દુખાવો થતો હોય છે. અને મિત્રો ચોથા નંબર ઉપર આવે છે કે ઘણા લોકો મોબાઈલ અને ટીવીનો ખૂબ વધારે પડતા પ્રમાણમાં ઉપયોગ કરે છે, જેના કારણે મિત્રો આંખો ઉપર એક તણાવ સર્જાય છે અને એના કારણે પણ ઘણા લોકોને માથામાં દુખાવાની સમસ્યા અવારનવાર થતી હોય છે. વિડીયોની સ્ટાર્ટિંગમાં મેં તમને કીધું હતું કે દવા કરતાં પણ ઝડપી પરિણામ આપે એવું સંજીવની ઉપાય હું તમને મિત્રો બતાવવાનો છું. તો માત્ર તમારા રસોડું જ આપણું રસાયણ છે, તો રસોડામાંથી માત્ર 2 વસ્તુની જરૂર પડશે. તો નંબર ફર્સ્ટ એટલે કે પહેલા નંબર ઉપર આવે છે એ છે 1 થી 1.5 ઇંચ જેટલું તમારે આદુની જરૂર પડશે અને એમાંય જો દેશી આદુ હોય તો એને બેસ્ટ માનવામાં આવે છે. અને બીજા નંબર પર મિત્રો આવે છે એ છે લવિંગ, જે તમે મિત્રો સ્ક્રીન ઉપર જોઈ શકો છો. માત્ર બે જ વસ્તુ છે, એનો ઉપાયથી તમારો ગમે તેવો માથાનો દુખાવો છે એ ગાયબ થઈ જશે. તો હવે ઉપાયમાં આપણે શું કરવાનું છે કે 3 નંગ જેટલા તમારે લવિંગ છે એ તમારે લેવાના છે અને બરોબર તમારા ખલની અંદર તમારે વાટી દેવાના છે. અને સાથે સાથે આદુનો મેં તમને કીધું આગળ કે 1થી 1.5 ઇંચ જેટલું આદુ છે એને સેમ બંને વસ્તુને સાથે તમે ખલમાં લઈ શકો છો. અને 3 નંગ જેટલા તમારે લવિંગ લેવાના અને એકાદ 1.5 ઇંચ જેટલો આદુનો ટુકડો તમારે લેવાનો, ખલની અંદર બરોબર વાટીને એક પેસ્ટ જેવું તમારે બનાવી દેવાનું. ત્યારબાદ તમારે એક નાની તપેલી લેવાની, તેમાં 200 ml જેટલું તમારે પાણી તમારે એડ કરી દેવાનું છે. અને આ બંને વસ્તુની લવિંગ અને આદુની જે પેસ્ટ બનાવી એ તપેલીમાં તમારે નાખીને ધીમી ફ્લેમ પર, ગેસની ધીમી આંચ ઉપર જે 200 ml છે એનું 100 ml, એટલે કે 100 ml ના થઈ જાય, એટલે કે જેટલું પણ તમે પાણી એડ કર્યું છે એનું અડધું ના રહી જાય ત્યાં સુધી એકદમ ધીમા ફ્લેમ પર, ફાસ્ટ ગેસ તમારે નહીં રાખવાનો, એકદમ ધીમી ફ્લેમ પર તમારે આને ગરમ થવા દેવાનું છે. જેવું અડધું ડ્રિંક રહી જાય ત્યારબાદ તમારે ફિલ્ટર ગળણી રાખવાની અને ડ્રિંક જો ગરમ હોય તો ગળણી છે એ મિત્રો તમે સ્ટેનલેસ સ્ટીલની વાપરજો, પ્લાસ્ટિકની પાછી ના વાપરતા, આ મિસ્ટેક તમે ના કરતા. સ્ટેનલેસ સ્ટીલની ગળણી રાખવાની. ત્યારબાદ તમારે કાચના ગ્લાસમાં અથવા કાચનો જે તમારો કપ હોય એની અંદર આ ડ્રિંક તમારે ગાળી લેવાનું. અને જ્યારે પણ મિત્રો માથાનો દુખાવો થતો હોય તો આ ડ્રિંક એકદમ નવ શેકું રહી જાય, એટલે કે થોડું હુંફાળું ગરમ પીવા લાયક હોય એવું તમારે સીપ સીપ કરીને ઘૂંટડે ઘૂંટડે તમારે પીવાનું છે. અને વિડીયોની સ્ટાર્ટિંગમાં મેં તમને કીધું હતું કે એક જે પેસ્ટ છે એ આ જ પેસ્ટ છે મિત્રો, જે પેસ્ટ તમે અંદર નાખી દીધી એ થોડી ઘણી પેસ્ટ જો તમારા જોડે બચી હોય તો એ પેસ્ટને તમારા નાક આગળ રાખીને આ રીતે સૂંઘવાનું છે. એટલે કે ધારો કે નાકના બે છિદ્રો છે તો એક નાકનું છિદ્ર તમારે રીતે બંધ કરી દેવાનું અને એક નાકનું છિદ્ર ત્યાં આગળ તમારા પેસ્ટ છે એ રાખવાની અને આ રીતે સૂંઘવાનું. ત્યારબાદ બીજી બાજુ પણ આ રીતે સેમ અલ્ટરનેટ તમારે 1 મિનિટ સુધી તમારે બંને એક એક નાકના છિદ્ર તમારે બંધ કરીને એક નાકથી તમારે સૂંઘવાનું છે અને બીજું નાક તમારે બંધ રાખવાનું ઓપોઝિટ ડાયરેક્શનમાં. 1 મિનિટ સુધી તમારે આ કરવાનું છે. અને સાથે સાથે મેં વિડીયોની અંદર તમને જણાવ્યો ઉપાય, સંજીવની ઉપાય, કે તમારે આ ડ્રિંકનું સેવન સાહેબ જો તમે કરો છો ને તો ગમે તેવો માથાનો દુખાવો થતો હોય અને રોજે રોજ જો તમે માથાનો દુખાવો થતો હોય એના કારણે જો ટેબ્લેટ લેતા હોય તો એના મિત્રો આગળ જતા ગંભીર સાઈડ ઇફેક્ટ મિત્રો લીવર અને કિડની ઉપર થઈ શકે છે. તો જો તમે આ મિસ્ટેક કરતા હોય તો માથાનો દુખાવો થતો હોય અને ટેબ્લેટ લેતા હોય તો આજથી તમે બંધ કરી દેજો અને એની જગ્યાએ જો તમે આ ઉપાય કરશો તો ગમે તેવો માથાનો દુખાવો હશે એ માત્ર 1થી 2 મિનિટમાં ગાયબ થઈ જશે. અને સાથે સાથે મિત્રો જે લોકોના અવારનવાર માથામાં દુખાવો થતો હોય તો એ લોકોએ તમારા ડેલીનું રૂટીન તમારે બનાવી લેવાનું. તમારા ઘરે જો તુલસીનો પ્લાન્ટ એટલે કે તુલસીનો છોડ હોય તો તમારે સવારે બ્રશ બ્રશ કરીને તમે ફ્રેશ થઈ જાઓ, નાસ્તા બાદ તમારે લગભગ 8-9 વાગ્યાની આજુબાજુ જે તમારો ઓફિસ જવાનું શેડ્યુલ હોય ત્યારે તમારે 4થી 5 પત્તા તમારે તુલસીના તમારે લેવાના છે. પાણીની મદદ તમારે ધોઈ નાખવાના, જેથી કરીને એના ઉપર ડસ્ટ ચોટી હોય, ધૂળ હોય એ રિમૂવ થઈ જાય. અને 4થી 5 પત્તા ડેલી તમારે ચાવી ચાવીને જો તુલસીના જે પત્તા ચાવીને એનો રસ જો સાહેબ તમે ઉતારશો ને તો બીજી ઘણી બીમારીઓ પણ તમારી દૂર થશે, એક હેલ્ધી લાઈફ તમે જીવી શકશો. અને માથાનો દુખાવો જો ઘર કરી ગયો હોય ને તો એના માટે તમને સારું એવું પરિણામ જોવા મળશે અને તમારા માથાના દુખાવા તમારે ટેબ્લેટ પણ લેવાનો વારો નહીં આવે. તો આશા રાખું છું કે આજના વિડીયોની અંદર જે પણ કંઈ ઇન્ફોર્મેશન આપવામાં આવી છે એ આપના માટે ફાયદાકારક નીવડશે. નેક્સ્ટ વિડીયોમાં કોઈ નવા ટોપિક સાથે મળીશું, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો એવી જ મારી ભગવાનની પ્રાર્થના. Thank you મિત્રો, જય હિન્દ, have a nice day.